રાધે રાધે ભક્તો. ભક્તો, જો તમારા ઘરમાં પણ તમારી માતાઓ અને બહેનો સવારે વહેલી ઉઠીને રસોઈ બનાવે છે, તો આ વાત તમારા માટે ખૂબ જ મહત્વની છે. આ જ્ઞાન માત્ર વાંચેલા લખેલા લોકો માટે નથી, પરંતુ દરેક એવા વ્યક્તિ માટે છે જે પોતાના ઘરમાં સુખ સમૃદ્ધિ ઈચ્છે છે. કહેવામાં આવે છે કે જે ઘરમાં સ્ત્રીઓ ખુશ અને પ્રસન્ન રહે છે, ત્યાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. માતા લક્ષ્મી પોતે કહે છે કે સ્ત્રી માત્ર ઘરની શોભા નથી, પરંતુ ઘરની લક્ષ્મી છે. જ્યાં સ્ત્રીનું સન્માન થાય છે, જ્યાં તે સવારે ઉઠીને ઘર ગૃહસ્થી સંભાળે છે, ત્યાં ક્યારેય ગરીબી ટકી શકતી નથી. ભક્તો, આજે હું તમને એક એવી સચ્ચી અને ખૂબ જ ઊંડી શીખ આપતી કથા સંભળાવવા જઈ રહ્યો છું, જે ખુદ માતા લક્ષ્મીએ કહી હતી. આ કથા દરેક ગૃહસ્થ માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે તેમાં બતાવવામાં આવ્યું છે કે કયા કારણોસર માતા લક્ષ્મી કોઈ ઘરમાં વસે છે અને કયા કારણોથી તે ઘર છોડીને ચાલી જાય છે. એક સમયની વાત છે. દેવર્ષિ નારદજી આકાશમાર્ગે મુસાફરી કરી રહ્યા હતા. ચાલતા ચાલતા તેમણે જોયું કે એક ગરીબ માણસ ખેતરમાં જમીન પર બેસીને જોર જોરથી રડી રહ્યો હતો. તેનું દુઃખ જોઈને નારદજીનું હૃદય પીગળી ગયું. તેમણે વિચાર્યું, માઇનસ આ બિચારો કેટલો દુઃખી છે, તેની મદદ કરવી તો મારું કર્તવ્ય છે. નારદજી ધીમે ધીમે તે માણસ પાસે ગયા. તે માણસ માથું પકડીને પોતાની બરબાદ થયેલી પાક તરફ જોઈને રડી રહ્યો હતો. નારદજીએ તેની સામે પ્રગટ થઈને પૂછ્યું, હે પુત્ર, તું એટલો દુઃખી થઈને કેમ રડી રહ્યો છે? તારી પીડા શું છે? જ્યારે તે માણસે આંખ ખોલી ત્યારે તે ચોંકી ગયો. તેણે જોયું કે સામે સ્વયં દેવર્ષિ નારદ ઊભા છે. તે તરત જ તેમના ચરણોમાં પડી ગયો અને રડતા રડતા બોલ્યો, હે પ્રભુ, મારા દુઃખની કોઈ સીમા નથી. ગયા મહિને મારી પત્નીનું અવસાન થયું. મારી એક નાની દીકરી છે, જે કોઈ રીતે મારા માટે રસોઈ બનાવે છે. પત્ની ગયા પછી મારા ઘરની હાલત બગડતી ગઈ છે. ખેતર બરબાદ થઈ ગયું છે, પૈસા ખૂટી ગયા છે, જાનવરોએ આખી પાક નષ્ટ કરી દીધી છે. એવું લાગે છે કે માતા લક્ષ્મીએ મારું ઘર છોડી દીધું છે. હવે હું સંપૂર્ણ એકલો થઈ ગયો છું. આ સાંભળીને નારદજી ખૂબ દુઃખી થયા. તેમણે વિચાર્યું કે આ બિચારાનું દુઃખ દૂર કરવું જ પડશે. નારદજીએ કહ્યું, હે પુત્ર, ચિંતા ન કરો. હું તારી સમસ્યાનો ઉકેલ લઈને ચોક્કસ પાછો આવીશ. એટલું કહીને નારદજી તરત જ દેવલોક તરફ પ્રસ્થાન કરી ગયા. નારદજી માતા લક્ષ્મી પાસે પહોંચ્યા. માતા લક્ષ્મીએ પ્રેમપૂર્વક તેમનું સ્વાગત કર્યું અને પૂછ્યું, દેવર્ષિ, આજે તમે કયા હેતુથી આવ્યા છો?
નારદજીએ વિનમ્રતાપૂર્વક પ્રણામ કરીને કહ્યું, હે માતે, આજે હું આકાશ માર્ગે જઈ રહ્યો હતો ત્યારે મેં એક ખૂબ ગરીબ માણસને રડતો જોયો. તેની પત્નીનું અવસાન થઈ ગયું છે અને તે કહે છે કે તમારા જતા પછી તેનું ઘર ઉજળી ગયું છે. તેના ખેતરો બરબાદ થઈ રહ્યા છે, ઘરમાં માત્ર કષ્ટ જ કષ્ટ છે. તેણે મને પૂછ્યું કે માતા લક્ષ્મીએ મારું ઘર કેમ છોડી દીધું? માતે, હું તમારી પાસે આ પ્રશ્નનો જવાબ જાણવા આવ્યો છું. નારદજીની વાત સાંભળીને માતા લક્ષ્મી સ્મિત કરી અને બોલ્યા, હે નારદજી, તમે જે પ્રશ્ન પૂછ્યો છે તે માત્ર એક ગરીબ માણસ માટે નહીં, પરંતુ આ સમગ્ર કલયુગની તમામ સ્ત્રીઓ અને ઘરો માટે અત્યંત લાભદાયક છે. આજે હું તમને એક એવી ઊંડી અને મહત્વની કથા સંભળાવીશ, જેથી ખબર પડશે કે હું કયા કારણે કોઈના ઘરમાં વસું છું અને કયા કારણે તે ઘર છોડી દઉં છું. માતા લક્ષ્મીએ આગળ કહ્યું, નારદ, સમૃદ્ધિ માત્ર મહેનતથી નથી આવતી, પણ ઘરના વાતાવરણ અને અમુક ગુપ્ત નિયમોથી આવે છે. તે ગરીબ માણસની પત્ની જ્યારે જીવતી હતી ત્યારે તે સૂર્યોદય પહેલા ઉઠીને ઘરના ઉંબરાને પવિત્ર કરતી હતી. શાસ્ત્રો કહે છે કે ઘરનો ઉંબરો એ મારો પ્રવેશદ્વાર છે. જે ઘરમાં સવારના સમયે મુખ્ય દ્વાર પર ગંદકી હોય કે પગરખા વેરવિખેર પડ્યા હોય, ત્યાંથી હું ઉંબરો ઓળંગ્યા વગર જ પાછી વળી જાઉં છું. માતા લક્ષ્મીએ વધુમાં એક ગૂઢ રહસ્ય જણાવતા કહ્યું, માઇનસ બીજું કારણ એ છે કે રસોડું એ અન્નપૂર્ણાનું સ્થાન છે. જે સ્ત્રી સ્નાન કર્યા વગર રસોડામાં જાય છે અથવા રાત્રે રસોડામાં એઠા વાસણો છોડી દે છે, તે ઘરની લક્ષ્મીને પોતે જ વિદાય આપે છે. તે ખેડૂતની દીકરી નાની છે, તેને આ સંસ્કારોની ખબર નથી, તેથી તેના ઘરમાંથી બરકત ચાલી ગઈ છે. જે રસોડામાં રાત્રે વાસણ સાફ નથી થતા, ત્યાં રાત્રિના અંધકારમાં દરિદ્રતાનો વાસ થાય છે. નારદજીએ પૂછ્યું, માતે, શું સ્ત્રીના સ્વભાવની પણ કોઈ અસર પડે છે? માતા લક્ષ્મીએ ગંભીરતાથી કહ્યું, ચોક્કસ નારદ. જે ઘરમાં સ્ત્રીઓ કર્કશ વાણી બોલે છે, વાત વાતમાં ક્રોધ કરે છે કે વડીલોનું અપમાન કરે છે, ત્યાં હું એક ક્ષણ પણ ટકી શકતી નથી. મારું બીજું નામ શાંતિ છે. જ્યાં કલેશ હોય ત્યાં લક્ષ્મી ન હોય. જે સ્ત્રી સૂર્યાસ્ત સમયે સંધ્યાકાળે ઘરના ઉંબરે દીવો પ્રગટાવે છે, તેના પર મારી વિશેષ કૃપા રહે છે. તે સમયે જેઓ સૂતા હોય છે તેમનું ભાગ્ય પણ સૂઈ જાય છે. માતા લક્ષ્મીએ અંતમાં 5 અમૂલ્ય નિયમો આપ્યા, જે દરેક ભક્તે યાદ રાખવા જેવા છે. 1. સ્વચ્છતા. આંગણું અને ઉંબરો હંમેશા સાફ રાખો. 2. સન્માન. ઘરની સ્ત્રી અને વૃદ્ધોને માન આપો. 3. ધાર્મિકતા. સવાર સાંજ દીવો અને પ્રભુ સ્મરણ કરો. 4. પરિશ્રમ. આળસનો ત્યાગ કરી કર્તવ્ય નિભાવો. 5. દાન. તમારી કમાણીનો અમુક હિસ્સો ગરીબો કે અબોલ જીવો માટે કાઢો.
નારદજી આ જ્ઞાન મેળવી અત્યંત પ્રસન્ન થયા અને તેમણે પૃથ્વી પર જઈ પેલા દુઃખી માણસને આ બધું સમજાવ્યું. તે માણસ અને તેની દીકરીએ આ નિયમોનું પાલન શરૂ કર્યું અને જોતજોતામાં તેમનું ઘર સુખ સમૃદ્ધિથી છલકાઈ ગયું. તો ભક્તો, આ હતી માતા લક્ષ્મીની અમૃતવાણી. આશા છે કે તમે પણ તમારા ઘરમાં આ પવિત્ર નિયમોનું પાલન કરશો. બોલો રાધે રાધે.